ક્લાસ છે ને, તમને ગીત ગાઈ ગીત સંભળાવે છે ફર્સ્ટ ક્લાસ.
હા, રેવા દો.
હા, હવે એક બે ગીત ગળે.
હા, મને નથી આવડતા કઈ.
હા હા, First class.
કેટલા પંપ છે?
હાય દોસ્તો, કેમ છો? I hope તમે બધા મજામાં છો. જય દ્વારકાધીશ, જય સોમનાથ, હર હર મહાદેવ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે સોનલ કંઈક અંદરથી હરખાય છે. હવે એનું હરખાવાનું કારણ જાણીએ. પહેલાં તો
હાય દોસ્તો, કેમ છો? અમારા નવા વિડીયોમાં તમારા બધીનું સ્વાગત છે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
હરખાવાનું કારણ તો કે આપણા યુટ્યુબ ફેમિલીને
હરખાવાનું કારણ તો કંઈ બહુ છે નહીં કે અમારા વિડીયા એક બે
1200 1300
1200 1300 જણાએ જોયા હતી.
અંદરથી હરખ થાય છે. તો હરખ થવાનું કારણ એ છે મિત્રો કે અમારા એક બે વિડીયો એવા છે કે જે 1200 1300 કે જેટલા વ્યૂ આવ્યા છે, તો અમને અંદરથી થોડોક હરખની અનુભૂતિ થાય છે અને થવી પણ જોઈએ, કારણ કે તમે મહેનત કરતા હોય. રાતે અમે 12-1 થઈ જાય છે રાત્રે, ત્યાં સુધી અમે યુટ્યુબમાં કામ કરું છું અને સોનલનો પણ સારો સપોર્ટ છે મને, અને હરખ થવો જોઈએ, કારણ કે તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોય અને તમને થોડું ઘણું સક્સેસ થાવ તમે, તો ખુશી જ અલગ હોય એની. તો ખુશી થવી પણ જોઈએ મિત્રો. અને એ બધાનો શ્રેય તમને લોકોને મળે છે, કારણ કે તમે લોકો અમને પૂરો સપોર્ટ કરો છો અને અમને એટલે ચાહો છો, તો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હલો ભાઈ, હેતવિકભાઈ નાઈ નાઈ કરે છે.
આ હેત્વિકનો શેમ્પુ છે, બતાય તારું શેમ્પુ બતાય. હેત્વિક બતાય છે, બતાય.
બતાય તારું શેમ્પુ, બતાય બતાય તારું શેમ્પુ. ટાટા ટાટા પણ એવી મજા આવતી હશે તડકાની.
નાવામાં કોઈ દી રડતો નથી હો,
નાવામાં છોકરો કોઈ દી દાંડાઈ નથી કરતો, એને નાવાની ભારે મજા આવે.
પહેલેથી
નાનો હતો 2-3 મહિનાનો હતો ત્યાં એને મજા આવે નાવાની.
જન્મ અહીંયાથી કોઈ દી નાવામાં દાંડાઈ કરી દીધી. નાવાની તેને બહુ મજા આવે.
એને આગળ નવરાવીને લઈ લેવું ને પછી રડશે.
હા, દેખે ને તો સારા મને થઈ જાય. આ શું છે? આ શું છે? ચમ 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 ગજમ ગજમ ચમ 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 ચમ.
એને આગળ પેલા ભેંસની જેમ પાણીમાંથી કાઢશે ને બર પડશે ભાઈ.
હાલ હવે, હાલ. હા કરી જાય. હે તો હા કરી જાય તો.
હાલો નાઈ લીધે સિમ્બોલ, આપણે હુઈ જવું હવે. ના, હવે નવાઈ નહીં.
પાણીમાં એવી મજા આવે આને. અરે ભેંસ જેવો છે લા તું તો.
હસી મારો એતવી કઉઠોની નીંદર કે આવો ને જામ મારા એતવી કને નીંદર. હુઈ જાય જસીમભાઈ, હુઈ જાય.
હાલો, આ દવા છાંટવાની છે નેદની, તો ચા પી લઈએ. સોનલ હુતી રડકા જેવો ચા કરીને પી લઈએ. હુતી ગયા તો પછી ચા પીને પછી દવા છાંટવાનું ચાલુ કરી દઈએ, કારણ કે એમાં નેદ બહુ ઊભો છે, તો નેદની દવા મારી દઈએ. હાલો તો આપણે ચા બનાવી લઈએ પહેલાં. ચોપડી ગયણી ભાઈ, ગયણી જાએંગી આપણી સ્પેશિયલ ગયણી, ગયણી, દૂધ. નકરા દૂધનો ચા બનાવ્યો, ભલે થોડોક બનાવો પણ ફર્સ્ટ ક્લાસ બનાવો. હાલો તો આપણે ચાલુ કરી દઈએ આપણું ઘડ મશીન ચાલુ કરી દઈએ. આપ તો ચાલુ છે. ખાંડ, ઘી, ફૂકી થોડીક વધારે નાખીએ એટલે કડક બને. ચા બનાવી તાકાત વાળી. ઉભરાઈ જાય. હાલો, આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તો હવે હાલો આપણું કામ પતી ગયું. હવે દવા છાંટી લઈએ.
50 ml નાખવાની છે, 50 ml. ચાલો, આપણો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લ્યો, આમાં લાંબા પાંદડાનું ખડ બહુ છે, તો આપણે આગળ તો ખાલી લાંબા પાંદડાનું જ બારીએ છીએ, પછી જોયું જાય આગળ શું થાય. ગોળ પાંદડાનું તો એવું હોય તો આપણે મૂલી કરીને ઉપાડાવી લેવું અથવા નેદાવી લેવું, જોઈએ હવે શું થાય. આગળ આપણે આ લાંબા પાંદડાનું ખડને નિયંત્રણ કરીએ છીએ. નારળી હાડી બળી ન જાય તો સારું, કારણ કે લગભગ તો ટરગા ઉપરથી નારળી બરે નહીં, પણ જોઈએ. આપણે 5-6 જણા રિવ્યુ લીધા છે, બધાની ના છે કે લગભગ બળતી નથી, પણ જોઈએ છતાંય શું થાય.
દવા છટાઈ ગઈ, હવે છેલ્લો પંપ છાંટે. લગભગ 5-6 પંપ થયા હે. છેલ્લો પંપ છે, સા પણ બની ગયો. છાંટી લઈ પછી છાએ પી લઈ. થાકી ગયા કે
હાલો હાલો, દવા છાંટવા.
બની ગયો. કેટલા પંપ છે?
છઠ્ઠો. ઉડી જાય કે તડીને. સોનલ આજ છે ને તમને ગીત ગાય, ગીત સંભળાવે છે ફર્સ્ટ ક્લાસ.
હા, રેવા દો.
હા હા, હવે એક બે ગીત ગળે.
હા હા, મને નથી આવડતા કઈ.
હા હા, ફર્સ્ટ ક્લાસ.
ના,
અરે કઈ ઘટે નહીં, એ સિંગર છે એક નંબર, એકડો સિંગર છે.
હા, મને કઈ ન આવડે, મને ગીત ગાતા નથી આવડતા.
લે લે, બોલ બોલ.
નહીં,
લે.
ગીત ગાતા આવડે? તમે ગાઓ ને તો.
હા
જો મને મારા હમ કઈ છે જોવાનું
હા, લે આમ હા, સમજુ.
તો નથી બોલવું કઈ.
બોલ ને.
અમે અમારો વિડીયો અહીં પૂરો કરીએ. અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. Bye.